Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના અમારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના અગિયાર. અમે આજે લેટ ઉઠ્યા કારણ કે ટિફિન અમારે બંધ છે. હિરણની તબિયત સારી નથી એટલા માટે બંને ટાઈમ ટિફિન બંધ છે આજે અમારે, એટલે આજ ફૂલ આરામ કરી લીધો. અને હું તો ઉઠી ગઈ હતી, મારે નાવું ધોવું ને પૂજા કરવી હોય એટલે એટલે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું, સેવા પૂજા પણ થઈ ગઈ છે. અને રુદ્રભાઈ પણ આજ તો ઉઠી ગયા છે મારી હારે. એની તબિયત કાલ પણ ખરાબ હતી, આજે તો સારું છે. અને રુદ્ર, સારું છે બેટા આજે? અને આયુષીબેન પણ આજ તો ઉઠી ગયા છે, એને પણ આજ કોમ્પ્યુટરમાં રજા છે એટલે. અને મેં પણ જો ચા મૂકી દીધી છે અને આજે છોકરાઓને નાસ્તો કરવાનો છે, પૌવા બનાવવાના છે, તો હમણાં એને હું પૌવા બનાવી દઉં. અને અમારે હિરણને બેને ઉપવાસ છે એટલે અમે બે ફરાળ કરશું, એટલે મેં વેફર મંગાવી લીધી છે. ઘરની વેફર પડી છે બનાવેલી, પણ અત્યારે ટાઈમ નહોતો એટલે વેફર મંગાવી લીધી. હું હિરન હમણાં ચા ને વેફર કરશું અને છોકરાઓને પૌવા બનાવી દઈશ નાસ્તામાં. અને બસ જો હિરન સૂતા છે કારણ કે એની તબિયત નહીં સારી આજે, જો એને સારું નહીં થાય તો પાછું એને પણ હોસ્પિટલે લઈ જવા પડશે મારે. તો પછી મળીએ પાછા, આપણે કન્ટિન્યુ કરીએ. ચલો, અમે બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ તો બધા બેડરૂમમાં બેઠા અમે, કારણ કે હિરેન હમણાં ઉઠ્યા. જય શ્રી કૃષ્ણ હિરેન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. કેવું છે તમને હવે?
વીસ ટકા સારું.
વીસ ટકા? ઓહો, તો એસી ટકા તો ખરાબ ને.
હમ.
સરસ. ચલો, અમારે બેને ઉપવાસ છે તો અમે બે ચા અને વેફર ખાઈએ છીએ અને છોકરાઓને પૌવા કરી દીધા. પૌવા અને ચા ને એવું ખાય છે. બતાવી દઉં તમને ચા અને વેફર્સ, પૂરી, શક્કરપારા, ચા અને બટાકા પૌવા.
મમ્મી, અત્યારે તો શું બનાવવા વળગી છે?
હું આ તમારો નાસ્તો પતી ગયો ને, તો મેં કીધું ચલો આજે અત્યારે ફ્રી થઈ બધું સાફ સફાઈ કરીને કીધું તો મમરા વઘારી દઉં.
હા. મમરા વઘારે? મમરા ક્યાં છે? આ રહ્યા.
મમરા તો હજી બાકી છે.
આ તો અલગ છે ને, અમે આપણે મોલમાંથી લાયા હતા એ.
હા, મોલમાંથી લાવ્યા ને એ જ છે.
આ પણ મોલમાંથી જ લાયા હતા.
મકાઈ ખબર છે, આ મકાઈ તળાઈ છે.
મકાઈ, આ મકાઈ પણ તળી લીધી.
અને આ પાપડ
આ પાપડ છે, સાબુદાણા
આ સાબુદાણાની.
સાબુદાણાની પાપડ છે અને બટેકાની ચિપ્સ ઘરે જ બનાવેલા છે.
પાપડ ઘરે જ બનાવેલા છે ને મમ્મી? અને હવે મમ્મી વઘાર કરશે, જોઈ લઈએ કેવી રીતે મમરાનો વઘાર કરે.
પેલા આમાં મસાલો નાખી દઉં.
હા, પેલા મસાલો નાખ. તો અત્યારે મમ્મીએ સેવ સેવ મમરામાં સેવ નાખી દીધી છે.
હજી સુધી સુગંધ આવે છે, વઘાર થઈ ગયો તો પણ.
ચલો, થઈ ગયો છે તો ચેવડો રેડી કહી દે.
ચેવડો રેડી, ચેવડો મતલબ મમરા રેડી.
એ ચેવડો જ કહેવાય.
હવે મમ્મી હલાઈ.
ચલો, તો ફાઇનલી અમારી વેફર તળાઈ ગઈ છે, પણ હું આવી ત્યાં સુધીમાં તો અડધી ચટ થઈ ગઈ. અને રુદ્રના સેવ મમરા ચેવડો એ સરસ થઈ ગયો છે. રુદ્ર, ખાઈને ટેસ્ટ કર, કેવો છે બેટા?
મસ્ત.
મસ્ત, સરસ. ચાલો, માપે બન્યો ને? સરસ. ચાલો, તો હું પણ હવે વેફરનું, સાબુદાણાની વેફર ને એ બધું ખાઈ લઉં. આ મેં જાતે ઘરે બનાવેલી છે. ચલો, હું ફરાળ કરી લઉં, પછી મળીએ પાછા. છ જેવો સમય થઈ ગયો છે, ચા પાણી થઈ ગયા છે અને આજે ઘરનું કામ પણ મોડું પત્યું હતું, કારણ કે બધી સાફ સફાઈ ચાલુ હતી અમારે એટલે. અને હિરણની તબિયત થોડીક વધારે ખરાબ થઈ ગઈ છે, તો અમે જઈએ છીએ હોસ્પિટલે, એને લઈને જઈએ, શાકભાજી લેતા આવીએ. અને તમે કન્ટિન્યુ રહેશો, પાછી હું તમને હોસ્પિટલ લઈ જઈશ એ પણ બતાવીશ તમને. અને હિરણને મળી લઈએ આપણે. કેવું છે હિરણ? ગળું પકડાઈ ગયું?
બે ગયું છે, રાયડું નખાવી નખાવી બેહાડી દીધું.
તીન તીગડા કા કામ બિગડા, તીન તીગડા કામ બિગડા.
કામ બિગડા.
હા, ટમાટર કો તે તે તીગડા કામ બિગડા.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે ફટાફટ હોસ્પિટલ જઈ આવીએ, દવા લઈ લઈ તમારી, ડૉક્ટર શું કહે છે શું નહીં, બરાબર?
હાલો.
શાકભાજી લેતા આવીએ, પછી બતાવશું આગળનો પ્લાન અમારે શું શું કરવાનું છે એ.
પછી જશું બહાર ફરવા.
તમે જોઈન્ટ રહેજો. ચલો, તો અમે આવી ગયા છીએ હિરણની શોપિંગ કરવા માટે,
એમાં શું, એક મેં લઈ લીધો, નકર ચાર પીસ હતા.
કારણ કે હિરણના કપડાં બહુ ઓલા થઈ ગયા છે એટલે શોપિંગ કરવા માટે આવ્યા છીએ.
એક કલર મેં લઈ લીધો.
ચલો, આ અમારા ચાંગોદરની માર્કેટ છે, શાક માર્કેટ. તો અમે આવી ગયા છીએ બીજી દુકાને, જે હિરણના બીજા કપડાં લેવા હતા ને સિલાઈ માપવાના હતા, સિલાઈ માપી દીધું અને કાપડ પણ લઈ લીધું. આજ બહુ શોપિંગ કરી હિરણ માટે.
જોઈ શકો છો, આ છે વોચ.
હિરણની દવા પણ લઈ આવ્યા અમે, અને નોર્મલ છે, ખાલી વાયરલ ઇન્ફેક્શન છે. અને દવા આપી છે હમણાં, ખીચડી અને દૂધ ને બધું ખવડાવીને.
કોરોના નથી, કોરોના નથી એટલે ટેન્શન નહીં.
કોરોના નથી. એટલે હું ડૉક્ટરને એ જ કહેતી હતી કે આ કોરોના પાછો આવ્યો તો કે શરૂઆત તમારાથી નથી થઈ ને? તો ડૉક્ટર કે ના ના, એ કે શરૂઆત તો તમારાથી નથી થઈ, ખાલી વાયરલ છે એ કે. અને હિરણના શર્ટ ને એ તમને બતાવું, ટી શર્ટ એ બધું મારી પસંદનું છે, કારણ કે એ બધા હું જે લઈ દઉં ને એ જ હિરણ પહેરે છે, મારી ચોઈસનું જ તે.
મમ્મી, જોઈ લે.
એ રુદ્રા,
ટી શર્ટ તો બતાવો, શર્ટ.
અમારા ઘરમાં છે ને બધું મમ્મીની ચોઈસ નું જ આવે બધું.
હાલે ને બટા, દવા મૂકી દે.
કોઈ પણ વસ્તુ એને મમ્મીની ચોઈસ વગર. અમારા કપડા તો કઈ ચોઈસ ઉપર જ આવે.
આ બતાવો.
પછી ભલે અમને
ઈ અમારે પહેરવાના. હા, બધા પણ ગમે કે ન ગમે.
આ બધી પપ્પાની દવા.
અમને ગમતું હોય, ન ગમતું હોય.
આઠ જેવો સમય થઈ ગયો છે, અમે ચાંગોદરથી ઘરે આવી ગયા છીએ અને આજ તો હિરને બહુ શોપિંગ કરી. મેં પણ મસ્ત વોચ લઈ દીધી એને. અને આજ તો આયુષી અમારા માટે ખીચડી પણ બનાવી રાખી, બોલો.
હજુ ભાખરી અને બટાકાનું શાક બનાવવાનું બાકી.
હા,
બટાકા હતા નહીં ને ઘઉં દળવામાં નાખ્યા હતા એટલે વાર લાગી.
કાંઈ વાંધો નહીં. જો હમણાં આયુષી ફટાફટ મને છે ને ભાખરી અને બટાકાનું શાક બનાવી દેશે. ખીચડી તેને બનાવી રાખી હતી અમે આયા તો.
આજે અમારે રજા છે રસોઈ.
આજ મારે ને હિરેનને રજા છે, રવિવાર અમારે રજા જ રાખવાની હવે.
મેં કીધું કે આજે ડેડીની તબિયત સારી નથી, કોઈની તબિયત સારી નથી, મને એવું ખીચડી કરી નાખું. કાલે ખીચડી ખાધી અને સારું થઈ ગયું, આજે ખીચડી કરી નાખું. મેં ઓલી દાળ ગોતી તો મળી જ નહીં મને.
કાંઈ વાંધો, તોય મસ્ત ખીચડી થઈ છે.
આ છે મમ્મીએ પપ્પાને લઈ લઈ દીધી છે, જોઈએ કેવી છે.
હવે બટાકાનું શાક વોચ
અહીંયા તો હું તારો
આવો એક મિનિટ. જો અમારે આયુષે મસ્ત ખીચડી બનાવી છે આજ તો. વાહ, તારા ડેડીની ફેવરિટ, તારા ડેડીને ભાવે એ.
સેજ ભરી ગઈ છે પણ
કઈ વાંધો નહીં, એમાંથી શીખવાનું હોય.
એ તો બટા તને ખબર મને બરેલી જ ફાવે.
હા
આપણે મારે પહેલેથી બરેલી જ આવી છે.
એટલે હું તો ખાલી એમ જ બની, તું ખાલી ભરી ગઈ હતી તમે બી.
હા, બરેલી જ છે આપણા નસીબમાં.
સાહેબ, તમને વોચ ગમી?
હા, મસ્ત છે હો, મસ્ત છે.
હે, મસ્ત ને?
એકવાર ખોલીને તો.
તો આ પાછળનો કેમેરો કરીને તમને બતાવું છું. મસ્ત છે આનો કલર. તમને કેમેરામાં થોડો કલર લાગતો હશે પણ આમ રિયલમાં બહુ મસ્ત કલર છે. અને આ લાઇનિંગ વાળો મારો ફેવરિટ, બહુ મસ્ત છે. કારણ કે આમે હિરેન છે ને પેલા જોબ કરતા ને જ્યારે કંપનીમાં, ત્યારે એનું શરીર બહુ સિંગલ બોડી હતું.
યુએસ પોલોની ફર્સ્ટ કોપી છે.
અને હવે છે ને પહેલાંના એકેયને થતા નથી અને હવે જમ્બો સાઈઝ જોઈએ એને. અમે આજે અમારા દરજીને માપ આપવા ગયા ને એ દરજી એમ જ કહેતા કે તમે પહેલાં આવ્યા હતા ને ત્યારે કેટલી કમર હતી? તેત્રીસ બત્રીસની હતી ને અત્યારે છત્રીસની થઈ ગઈ.
બત્રીસ, છત્રીસ.
તો એમ કહે છે કે તું મારું લોહી પીવે છે. હવે મિત્રો તમે જ કહેજો કે આમાં કોણ કોણનું લોહી પીવે છે.
પપ્પા, મમ્મીનું પીવું
સરસ ને. અને આ વોચ
વોચ મને મને પણ આય રે.
આમ રાખતો બેટા, આમ આમ સરસ. આ મેં આપી છે હિરેનને, કારણ કે એને વોચનો બહુ શોખ છે અને મને બહુ શોખ છે. સરસ, તમને ગમી ને હિરેન?
મસ્ત.
મસ્ત ને? હા, હલો, thank you તો કહી દો.
વોચ તો હું પહેરીશ.
Thank you, thank you. આ આપણે આ ગયા તા એવાનો ભાઈબંધ જ છે ખાસ.
એમ નહીં આમ
એટલે પેલા કમ્પ્લીટ તો કર લેવા દે.
ચલો, આયુષીબેન બટાકા સુધારે છે અને રસોઈ બધી એ જ કરવાની છે. પછી આગળ તમને બતાવીશું કે કેવી રીતે શાક વઘારે છે ને ભાખરી બનાવે છે. હવે રવિવાર રવિવાર છે ને અમારે આયુષીબેનને જ બનાવવાનું હોય છે, એટલે એ બાને
આયુષી, બેસ્ટ ઓફ લક.
Thank you.
એ બાને છે ને એ શીખે,
ખાવાનું તમારે છે.
એટલે જ કહું છું, તું જોયું નહીં, મારી બાજુ જોઈને કહું છું કે બેસ્ટ ઓફ લક એમ.
એ બાને છે ને એ શીખે. આમ તો એને આવડે જ છે, ક્યાંય પાછી પાછી ન પડે ક્યાંય રસોઈમાં એ.
આવડે જ છે, બનાવતા નથી એટલે.
એના ગુરુ કોણ છે?
હા, એના મમ્મી ડેડી એવા છે સરસ આમ રસોઈ બનાવવા વાળા.
હા, મમ્મી તો વચ્ચે આવી જ જાય. ગુરુ એનો ડેડી છે. ડેડી એ શીખવાડ્યું એમ નથી કહેતી.
ના ના, બે મને શીખવાડે જ છે.
હા,
રુદ્રા કોણ છે બટા? લાઈ તો
સરસ. ચલો, પછી શાક વઘારે ને આયુષી શાક ને ભાખરી થઈ પછી પાછો આપણે વિડીયો લઈશું.
એને કહી દે આને બંધ છે. એટલે
અરે
જો તમે જોઈ શકો છો, અમારા આયુષીબેને શાક બનાવ્યું છે.
બનાવવાનું નથી. એમ જો મેં તને શીખવાડ્યું હતું, ધ્યાનથી શીખો, કેવી બની હે?
હજી સીટી બોલાવવાની બાકી છે.
પછી તું તારો ને તારો પપ્પા આઈકે રાખ તો હું થઈ અમે તને તારા હારા શીખવાડ્યું.
બસ જરાક હાથમાં લઈ પછી ચાખી લેજે.
અને રોટલીમાં એવું પાવડર જેવો અને આ હે ને
હમ કરી દે બંધ ઢાંકણું. મીઠા મોરું કેવું છે ખબર પડી છે આપણે.
આ લાપસીમાં લાડવામાં નવો હોય. લાપસી લાડવા
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. બટાકાનું શાક,
લમણેથી હાથ લઈ લો.
ખીચડી, ભાખરી, સલાડ, પાપડ અને છાશ. આજ અમારે ઉપવાસ છે. અને આને શું કહેવાય? અહીં રજવાડી ભાખરી.
રજવાડી ભાખરી
વાહ વાહ, મસ્ત બનાવી રુદ્રએ રજવાડી ભાખરી.
મેં જ બનાવી છે આ. અને આ બધી આ બધી ભાખરી પણ મેં બનાવી.
હા, આ રુદ્ર ભાખરી બધી રુદ્રએ વણી છે ને શેકી આયુષીએ, અને ખીચડી, શાક, સલાડ, પાપડ એ બધું આયુષીએ કર્યું. સરસ. ચલો તો હવે બધા જમી લઈએ અમે, અમારે ઉપવાસ છે.
લાગે કે મૂવીની શૂટિંગ કરતા હોઈએ.
સાડા દસ જેવો સમય થઈ ગયો છે. જમી તો ક્યારનું લીધું છે, પણ અમારે વરસાદ ને પવન ને વાવાઝોડું બહુ જ છે, વીજળી બહુ થાય છે અને લાઇટ જતી રહેશે ક્યારની. તમને બતાવું કેમ મારે આમાં, કારણ કે ચારે બાજુ અંધારું જ છે. તો તમે કન્ટિન્યુ રહેજો, પછી લાઇટ આવશે તો પાછા ફરી આપણે જોઈન્ટ થશું.
કેમેરામેન તરીકે યુઝ કરે સમર બધાયનો.
આ બધા કેમેરા મેન તરીકે યુઝ થાય છે.
લાઈટ પકડી પકડીને બેઠા બધા.
બાર જેવો સમય વાગી ગયો છે અને લાઇટ આવી ગઈ છે. કલાક અડધી પોણી કલાક જેવું થયું લાઇટ આવી એને. અને અત્યારે વરસાદ પણ નથી અને વીજળી જોરદાર થાય છે. અને બસ જો હિરણને પણ સારું છે, કારણ કે દવા લાવ્યા તો ઘણો ફેર છે એને. રુદ્રને તો સારું થઈ જ ગયું છે. તો હવે હું કરું છું મારા બ્લોગનું એન્ડ. આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. કાલે મળીશું પાછા નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે, નવી ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.